ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર એક્શનમાં આવ્યું છે. દરેક જિલ્લામાં બ્રિજની ચકાસણી કરવામાં આવી રહી છે, ત્યારે નવસારીમાં પણ વર્ષો જૂના બ્રિજની ચકાસણી કરાઈ છે. આ અંગે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ નવસારીમાં અધિકારીઓ સાથે બેઠક યોજી. બેઠકમાં ખાસ કરીને રોડ અને બ્રિજની હાલત પર ચર્ચા કરવામાં આવી. તો તંત્રએ હાલ જિલ્લાના તમામ બ્રિજની સ્થિતિનું સર્વે પણ પૂર્ણ કર્યું છે અને બ્રિજનું તાત્કાલિક સમારકામ હાથ ધર્યું. સરકાર દ્વારા સાંસદ ધવલ પટેલની રજૂઆત બાદ દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને વાંસદામાં 31 જેટલા નવા બ્રિજ બનાવવા માટેની મંજૂરી મળી, જેમાં વાંસદાના 17, ચીખલીના 5 અને ખેરગામના 2 બ્રિજનો સમાવેશ થાય છે.
ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનું પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ.
તેમજ 31/5 પહેલાં અત્રેના વિભાગ હેઠળના જે 8 મેજર બ્રિજો અને 26 માઇનોર બ્રિજોની ચકાસણીની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી હતી. પરંતુ સાવચેતીના ભાગરૂપે હાલ વડોદરામાં થયેલ દુર્ઘટનાના લીધે ફરીથી આપણે ટેકનિકલ ટીમો સાથે સર્વે કરી અને એની ચકાસણી પૂર્ણ કરેલ છે.